નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું unit ટેસ્ટ dhoran 7, વિષય ગુજરાતી, અમારી કામધેનું, ત્રીજા નંબરનો પાઠ તમારો. પરીક્ષામાં પૂછાય તેવા most imp પ્રશ્નો દોસ્તો તમારા માટે લઈને આવી ગયા છે. વારે ઘડીએ ના કહેતા, તમારી જો મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, વિડીયોને શેર કરો. ચલો ત્યારે ઝડપથી જઈએ આપણે પ્રશ્ન નંબર 1 તરફ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો. તમારે વિકલ્પોના પ્રશ્નો પૂછાય એમાંથી આ પાઠમાંથી પૂછી શકાય તેવા વિકલ્પો આપણે પસંદ કરેલા છે. લેખકની ગાય ટંકે કેટલું દૂધ આપતી હતી? તમે ગામડામાં હોય તો તમને ખબર હશે, તમારા આશરે પણ બાંધી શકો કે લેખકની ગાય ટંકે કેટલું દૂધ આપતી હતી? 2 શેર, 4 શેર, 8 શેર કે 12 શેર? પાઠ જ્યારે શીખ્યા હશો ત્યારે શેરનો કોન્સેપ્ટ તમને ખબર હશે. આપણે અત્યારે ગ્રામ પર ચાલીએ છીએ, 500 ગ્રામ, 200 ગ્રામ, 250 ગ્રામ, બરાબર? અહીંયા લેખકની ગાય ટંકે કેટલું દૂધ આપતી હતી એ પ્રશ્ન પૂછ્યો છે આપણને. તો આમાં જે પણ મિત્રોએ 8 શેર જવાબ લખ્યો છે, સી 8 શેર, એ મિત્રોનો જવાબ સાચો છે. લેખકની ગાયનું નામ શું હતું? તો લેખકની ગાયનું નામ ચંદા હતું, બોડી હતું, કામધેનુ હતું કે રમલી હતું? તો લેખકની આપણે જો તમે પાઠના જવાબ જોશો તો તમને એવું લાગશે કે અમારી કામધેનું, તો અમારી કામધેનુ લખવા જશો તો તમારો જવાબ ખોટો પડશે, કારણ કે લેખકની ગાયનું નામ હતું બોડી, એટલે કે બી જવાબ આવશે. લેખકની ગાય સ્વભાવે કેવી હતી? તોફાની હતી, મારકણી હતી, ગંદી હતી કે ગરીબડી હતી? તો ગાય હંમેશા ગરીબડા સ્વભાવની હોય, એટલે લેખકની ગાય ગરીબડી સ્વભાવની હતી. ડી જવાબ આવશે. સંક્રાંતિના દિવસે લોકો બોડી ગાયને શું ખવડાવતા? સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ, આપણે મકર સંક્રાંતિ કહીએ છીએ ને, એ ઉત્તરાયણના દિવસે લોકો પુણ્ય કરવા માટે કે ભાઈ આપણે પુણ્ય થાય, આપણે કંઈક સારું કામ કરીએ, એટલે ગાય ભેંસોને જનાવરોને કંઈક ખવડાવે. તો બોડી ગાયને લોકો શું ખવડાવતા હતા? ઘૂઘરી ખવડાવતા હતા, બાફલા ખવડાવતા હતા, લીલો ચારો કે રોટલી, શું ખવડાવતા હતા? તો જવાબ આવશે એ ઘૂઘરી ખવડાવતા હતા. બોડીનો ઉબેલ કેટલા વર્ષનો હતો? 1 વર્ષનો, 2 વર્ષનો, 1.5 વર્ષનો કે 1.25 વર્ષનો? તો પાઠમાં તમે શાંતિથી ભણ્યા હશો તો ખબર પડશે કે બોડીનો ઉબેલ હતો એ ડી એટલે કે 1.25 વર્ષનો હતો. ઝડપથી જઈએ આપણે પ્રશ્ન નંબર 2 તરફ કે કૌંસમાં આપેલા શબ્દોમાંથી સાચો શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તમને આવો પ્રશ્ન પૂછાય, આમાંથી કઈ ખાલી જગ્યા પૂછાય આપણે આમાંથી સિલેક્ટ કરેલી છે. કૌંસમાં તમને ચોખ્ખાઈ, બોડી ગાય, ઠાઠડી, કાઠિયાવાડીને શેઢકડું, આ 5 ઓપ્શન આપેલા છે. પહેલું જોઈએ આપણે, બોડી ગાય ખાલી જગ્યા પ્રજાતિની સફેદ રંગની ગાય હતી. તો બોડી ગાય એ કાઠિયાવાડી પ્રજાતિ હતી. કઈ પ્રજાતિ હતી? કાઠિયાવાડી પ્રજાતિની સફેદ રંગની ગાય હતી. બા તાજું ફીણવાળું ખાલી જગ્યા દૂધ ભરી દે છે ને હું ગટગટાવી જાઉં. બા તાજું ફીણવાળું શેડકડું, શેડકઢું.
શેડકડું દૂધ ભરી દે અને હું ગટગટાવી જાઉં. આ જુઓ, આ કાઠિયાવાડી આપણે 1 નંબર લખીએ, અહીં શેડકડુમાં 2 નંબર લખીએ. બોડી ગાયને ખાલી જગ્યા બહુ ગમે, તો બોડી ગાયને ચોખ્ખાઈ બહુ ગમે, ચોખ્ખી હતી એટલે ચોખ્ખાઈ બહુ ગમતી હતી. 3 નંબરમાં આવે ચોખ્ખાઈ. બાપુની ખાલી જગ્યા નીકળી ત્યારે બોડી ગાય કેટલાય ધમપછાડા કર્યા હતા. બાપુની ઠાઠડી નીકળી, મરી જાય માણસ જે નનામી નીકળી ઠાઠડી કહેવાય ને, બાપુજીની ઠાઠડી નીકળી ત્યારે બોડી ગાયો ખૂબ ધમપછાડા કર્યા હતા. ખાલી જગ્યા લેખકના કુટુંબનો કોઈ પૂર્વજન્મનું ઋણ અદા કરવા આવી હતી, કરવા આવી હતી, અહીંયા આવી હતી કપાઈ ગયું છે. તો બોડી ગાય કોણ? તો બોડી ગાય. બોડી ગાય હતી એ લેખકના કુટુંબના કોઈ પૂર્વજન્મનું ઋણ અદા કરવા આવી હતી. પ્રશ્ન નંબર 3 જોઈએ. જો એક એક વાક્યના પ્રશ્નો પૂછાય પરીક્ષામાં તો આ પાઠમાંથી કયા કયા પૂછાઈ શકે છે કે ભાઈ લેખકની ગાયનું નામ બોડી સાથી પડ્યું હતું, તો લેખકની ગાયને શિંગડા ન હોવાથી ઘરમાં સૌ તેને બોડી નામ પાડ્યું હતું. બોડી ગાય દેખાવે કેવી હતી? તો બોડી ગાય દેખાવે ઘણી ઊંચી ઓલાદની, કદમાં નાની અને દેખાવે સુંદર હતી. પારકી વ્યક્તિ દોવા જાય ત્યારે બોડી ગાય શું કરતી? તો પારકી વ્યક્તિ દોવા જાય ત્યારે બોડી ગાય પોતાનો પગ ઊંચો કરીને દૂર ખસી જાય, અજાણ્યા માણસને દોવા દે નહીં. તમને ખબર હશે જે ગામડામાં રહેતા હશે લોકોને. બોડી ગાય ગોવાળામાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો શું કરે? બોડી ગાય ગોવાળામાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેના માથે હાથ મૂકીને એના આંચકા લે, બરાબર. બોડી ગાયની પૌત્રીનું નામ શું છે? તો બોડી ગાયની પૌત્રીનું નામ રમલી ગાય છે. જો વિચારો, અહીંયા આખી પેઢી એની આ પાઠમાં વર્ણવી છે. ચલો પ્રશ્ન નંબર 4 જોઈએ આપણે. અહીંયા જોડણી છે, જોડણીમાં ખાસ ધ્યાન રાખવાનું છે આપણે. વિચિત્ર જોડણી છે, આપણે ખોટી આપી છે, આપણે હંમેશા ભૂલ થાય. જે લોકોને જોડણી ના આવડતી હોય એને એટલું યાદ રાખવાનું કે અહીંયા જે આપ્યું હોય ઊંધું કરી દેવાનું, બરાબર. આટલો નિયમ યાદ રાખવાનો, એમાંથી લગભગ સાચું પડી જાય. અને જે લોકોને માર્ક્સ સારા માર્ક્સે પાસ થવું એ લોકો પૂરતી પ્રેક્ટિસ કરવી પડે. નિયમિતની જોઈ લઈએ, નિયમિત આપણને પ્રેક્ટિસ કરેલી હોવી જોઈએ, નિયમિત આ રીતે લખાય. સમાનાર્થી શબ્દ ગાય, ગાય એટલે આપણને ખબર છે કે ગાય એટલે કામધેનુ તરીકે આપણે પણ ઓળખીએ છીએ. અહીંયા બે સમાનાર્થી આપણે આપીએ. ગાયની એક આપણે સુરભી કહીશું, સુરભી અને ધેનુ કહીશું, બરાબર. અને સ્મૃતિ, સ્મૃતિનું આપણે સમાનાર્થી આપી શકીએ છીએ યાદગીરી, યાદગીરી અને સ્મરણ, સ્મરણ પણ કહી શકાય. વિરોધાર્થી હયાતનું વિરોધી આપણે શું કહીશું? તો હયાત હોય તો હયાતમાં આપણે વિરોધી કહી શકીએ કે માણસ હયાત છે તો એની વિરોધી થાય મૃત. અને સફળમાં આપણે કહી શકીએ નિષ્ફળ, સફળનું આપણે કહી શકીએ માણસ સફળ થાય તો સામે માણસ નિષ્ફળ થાય, બરાબર. શબ્દ સૌ માટે એક શબ્દ, ગાયના બે વિયાણ વચ્ચેનો ગાળો, ગાયના બે વિયાણ વચ્ચેનો ગાળો એને શું કહેવાય? ઉબેલ કહેવાય. ગાયના બે વિયાણ વચ્ચેનો, હમણાં આગળની ખાલી જગ્યામાં આવ્યું ને, ગાયના બે વિયાણ વચ્ચેનો ગાળો એને આપણે ઉબેલ કહીશું. શું કહીશું? ઉબેલ. પેલામાં 1.25 વર્ષનો હતો ને, આમાં ઉબેલ કહીએ. રૂઢિપ્રયોગનો અર્થ અને વાક્ય પ્રયોગ. પેટિયું નીકળવું, પેટિયું નીકળવું એ રૂઢિપ્રયોગનો અર્થ થાય ગુજરાન, ગુજરાન મેળવવું, ગુજરાન મેળવવું. હવે આપણે એનો વાક્ય પ્રયોગ કરવો હોય તો વાક્ય પ્રયોગ આપણે એ રીતે કરી શકીએ કે ભાઈ મોંઘવારી ખૂબ હોવાથી પેટીયું નીકળવું અઘરું છે. બરાબર, આ રીતે આપણે વાક્ય પ્રકાર છે કે તમને તમારા મનમાં જે બીજું સરસ મજાનું આવડે તમે લખી શકો છો. વિશેષણ બનાવો. રંગ, તો રંગનું વિશેષણ જ્યારે આપણે બનાવવું હોય ત્યારે આપણે શું કરી શકીએ, શું લખી શકીએ વિશેષણ બનાવવા માટે? તો ભાઈ રંગ છે તો રંગનું આપણે વિશેષણ બનાવાય રંગીન, અને અર્થનું બનાવાય આર્થિક. અર્થનું વિશેષણ બને આર્થિક. શબ્દ સમજ આપો. ખાતર અને ખાતર બે શબ્દ આપ્યા છે. તો એક જે ખાતર છે એ ક્યાંક આપણે કહીએ કે ભાઈ ખાતર પડ્યું, ખાતર પડ્યું એટલે કે આ જે ખાતર છે એને આપણે કહી શકીએ ચોરી, ચોરી કરી, બરાબર? ચોરી, કોકના ઘરે ખાતર પડ્યું કહેવાય તો કોકના ઘરે ચોરી થઈ કહેવાય. અને આ જે ખાતર છે એમ ગામમાં જે બાળકો હશે એમને ખબર હશે કે ખેતરમાં ખાતર નાખવામાં આવે, ખેતી સુધારવા માટે ખાતર જે નાખવામાં આવે એ ખાતર છે, બરાબર? એમાં આપણે કૃત્રિમ યુરિયા અને બરાબર, અને છાણિયું ખાતર ને બધું અંદર આવતું હોય છે. તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પાઠ નંબર 3 અમારી કામધેનુનું જે પરીક્ષામાં પૂછાય એવા પ્રશ્નો હતા આપણે એની ચર્ચા કરી. તમને વિડીયોને જેટલો બને એટલો લાઈક કરો અને ચેનલને તમે દોસ્તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.